નમસ્કાર ગુજરાતના વિદ્યાર્થીઓને વાલી મિત્રો, આજના તાજા અને ખૂબ જ મહત્વપૂર્ણ શૈક્ષણિક સમાચાર. ગુજરાતમાં ધોરણ 1થી 12ની તમામ શાળાઓમાં હવે સમયમાં કરાયો મોટો ફેરફાર. સુપ્રીમ કોર્ટે આપ્યો ઐતિહાસિક ચુકાદો અને સીએમ પટેલ સરકારનો રાતોરાત મોટો નિર્ણય. મોરારી બાપુની મોટી જાહેરાતને લઈને સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનનો વિદેશ પ્રવાસ. શ્રીલંકાના રાષ્ટ્રપતિ અનુરા કુમારે દિશાનાયકે શુક્રવારે માહિતી આપી હતી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 5 એપ્રિલે શ્રીલંકાની મુલાકાત લેશે. શ્રીલંકાના મીડિયા રિપોર્ટ અનુસાર દિશાનાયકે સંસદમાં તેના સંબોધન દરમિયાન પીએમ મોદીની મુલાકાતની તારીખ જાહેરાત કરી હતી. પીએમ મોદી સૌપ્રથમ 2થી 4 એપ્રિલ દરમિયાન થાઇલેન્ડની મુલાકાતે જશે, જ્યાં તેઓ બેંકોકમાં છઠ્ઠા બિમસ્ટેક સમિટનો ભાગ બનશે. રાજ્યમાં પટેલ સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકારે આરોગ્યલક્ષી મોટો નિર્ણય લીધો છે. ગ્રામ્ય વિસ્તારોમાં આરોગ્યલક્ષી વ્યવસ્થાઓને વધુ સુદૃઢ કરવા નવા 34 જેટલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને મંજૂરી આપવામાં આવી છે. વસ્તીના ધોરણો ઉપરાંત જીઓ સ્પેશિયલ એનાલિસિસ અને આરોગ્ય કેન્દ્ર વચ્ચેના અંતરને ધ્યાને લઈને નવીન 34 નવીન પીએચસીને વહીવટી મંજૂરી આપવામાં આવી છે. હાલ રાજ્યમાં લગભગ કુલ 1499 પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો પૂરતા પ્રમાણમાં મંજૂર અને કાર્યરત પણ છે. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રી આપ્યું મોટું નિવેદન. સરકારી ભરતીઓને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલે મોટું નિવેદન આપ્યું છે. કહ્યું કે જેટલી ખાલી જગ્યાઓ છે તે ભરવા જઈએ તો દરરોજ એક પરીક્ષાનું આયોજન કરી શકીએ છીએ. ખાસ સીએમના હસ્તે જળ વિભાગના 450 ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કરવા માટેના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં દાદાએ આ નિવેદન આપ્યું હતું. આશા છે કે દાદાના આ શબ્દો આગામી સમયમાં સાચા સાબિત થાય, ખાલી જગ્યાઓ ભરવા માટે કાર્યવાહી કરવામાં આવે તેવી સૌને આશા છે. ત્યારબાદ ગુજરાતના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે આવ્યા મહત્વના સમાચાર. હાલ રાજ્યમાં ગરમી વધતી જોવા મળી રહી છે. આગામી દિવસોમાં હીટવેવની પણ આગાહી હવામાન વિભાગે કરી છે, જેને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સ્કૂલ બોર્ડ દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓને હીટવેવની અસર ન થાય તે માટે સવાર પાળી અને બપોર પાળીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના અભ્યાસના સમયમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યારબાદ ગુજરાતમાં પૂજ્ય બાપુએ કરી મોટી જાહેરાત. મોરારી બાપુની રામકથા તાપી જિલ્લાના સોનગઢ ખાતે ચાલી રહી છે. આ આદિવાસી વિસ્તારોમાં વટાળ પ્રવૃત્તિનો ભય રહ્યો છે અને અનેક લોકો ધર્માંતરનો સામનો કરી રહ્યા છે. કથા દરમિયાન એક શ્રોતાએ બાપુને વિનંતી કરી કે આ વિસ્તારમાં શાળાઓની અછત છે અને મફત શિક્ષણના બહાને ધર્માંતરની પ્રવૃત્તિ થાય છે, જેને ધ્યાનમાં લઈને નવી શાળાઓનું નિર્માણ કરવા માટે પૂજ્ય મોરારી બાપુએ એક શાળા દીઠ 1 લાખની મદદ કરવાની મોટી જાહેરાત કરી છે.
આગળના મહત્વપૂર્ણ બોર્ડના વિદ્યાર્થીઓ માટેના સમાચાર. તાજેતરમાં ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા લેવાઈ હતી. હવે બોર્ડ દ્વારા તેની પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરવામાં આવી છે. આ વખતે પરીક્ષા વહેલી લેવાય છે તો પેપર ચેક કરવાના પણ શરૂ થઈ ગયા છે, કેમ કે આ વખતે પરિણામ પણ વહેલું જાહેર કરવામાં આવશે. મહત્વની બાબત તો એ છે મિત્રો કે આ વર્ષે ધોરણ 12 સાયન્સમાં મેથ્સ અને કેમેસ્ટ્રીમાં એક એક માર્કનું ગ્રેસિંગ આપવામાં આવ્યું છે. આ વિદ્યાર્થીઓ માટે આનંદના સમાચાર છે. એટલું જ નહીં, સ્પર્ધાત્મક તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે આવ્યા મહત્વના સમાચાર. સરકારે સરકારી ભરતીના નિયમમાં ફેરફાર કર્યો છે, જેમાં રેવન્યુ તલાટીની ભરતી માટે હવે ધોરણ 12 પાસ નહીં ચાલે, ગ્રેજ્યુએશન ફરજિયાત કરેલું હોવું જોઈએ. પહેલાં ઉમેદવાર ધોરણ 12 પાસ કર્યું હોય તો પણ તે અરજી કરી શકતો હતો, પરંતુ હવે અભ્યાસ લેવલમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે. સાથે ઉંમર મર્યાદામાં પણ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે ઉમેદવારની ઉંમર 33ને બદલે 35 વર્ષ કરી દેવામાં આવી છે. ગુજરાત સરકારનો રાતોરાત મોટો નિર્ણય. રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલે શિક્ષણલક્ષી મહત્વનો નિર્ણય લીધો છે. શિક્ષણ સહાયકની જગ્યામાં વધારો કર્યો છે. જૂના શિક્ષક તરીકે 2230 શિક્ષકોને શાળા ફાળવણી અને નિમણૂક હુકમની પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવી છે, જે અંતર્ગત હવે ખાલી રહેતી 3178 જેટલી જગ્યાઓ શિક્ષણ સહાયકથી ભરવામાં આવશે. હાલમાં ચાલી રહેલી શિક્ષણ સહાયક ભરતીમાં ખાલી પડેલી જગ્યાઓમાં ઉમેરો કરીને કુલ અંદાજિત 10,700 જેટલી જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ગુજરાતની તમામ શાળાઓમાં સમયમાં ફેરફાર અંગે આવ્યા મોટા સમાચાર. ગુજરાતમાં આવનારા દિવસોમાં સુરત તેમજ અન્ય શહેરોમાં તાપમાન 42થી 45 ડિગ્રી પહોંચી શકે છે. આ મુદ્દે કલેક્ટર સાથે બેઠક યોજાઈ હતી. આ પછી જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાના આચાર્યોને સૂચના આપી છે અને કહેવાયું છે કે લૂની સ્થિતિમાં શાળાઓ પોતાની રીતે શાળાના સમયમાં ફેરફાર કરી શકે છે. વિદ્યાર્થીના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને શાળાઓને સમયપત્રકમાં ફેરફાર કરવાનો વિકલ્પ મળ્યો છે. ત્યારબાદ સુપ્રીમ કોર્ટે આપ્યો ઐતિહાસિક ચુકાદો. સુપ્રીમ કોર્ટે ઐતિહાસિક નિર્ણય આપતા કહ્યું છે કે અંધ લોકો પણ ન્યાયાધીશ બની શકે છે. કોર્ટે મધ્યપ્રદેશ ન્યાયિક સેવાના આદેશને ઉઠલાવીને આ નિર્ણય આપ્યો છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે દ્રષ્ટિહીન અથવા તો અંધ લોકોને ન્યાય પરીક્ષામાં બેસવાની કોઈ રોકી શકશે નહીં. ન્યાયિક સેવામાં શારીરિક રીતે અપંગ લોકો પણ કોઈ પણ ભેદભાવ ન હોવો જોઈએ.